ખો દાડો દારૂ દારૂ. અને કાલ તું દારૂ પી ગયો તો શું કર્યું તું કાલ?
હા સુનીલ, સારું શું કેવું વધારે થઈ ગયું તું તે ખાટલા ઊંઘવા ગયો ને હારું બાથરૂમમાં ઊંઘી.
શું કેવું તને મારે? એ ચીકા, તારી વખોમ કરજે. શું કેવું મારે તને? આ તારી વખો જોઈએ, બાથરૂમમાં કાલ ઊંઘ્યો હતો ને તે પરપોટા જેવી લાગે.
ના હોય.
તાણ.
હારું મારા પપ્પા કહેતા હતા હો કે ઘરમાં નવું વોશિંગ મશીન લાય.
હા.
દારૂ બા ચીકો.
ઓહ, ખબર કેવાય હારું.
અરે શૂન્ય, કાલ તું એ દારૂ પીએ તો શું કરતો હતો?
સાચું કહું ચીકા, કાલ હું દારૂ પી ગયો તો મને જબ્બર ચડી ગયું હતું, બરાબર?
હા.
તે હારું સ્કૂટર પાર્કિંગમાં પાર્કિંગ કરવા ગયો ને, પણ હું તો પાર્કિંગ કર્યું ખબર છે?
હા. હા.
સંડાસમાં પાર્કિંગ કરી દીધું હારું.
એવું એમ?
તાણ.
અરે
એટલે આ તમારી બેન દારૂડિયા નું એટલે આખા ગામની પંચાયત હું આ હું હ?
હવે કોઈને બેઠા એ હોય.
અને આ હંતાળ્યું હું વસ્તુ બતાવજો ભાઈ.
હા તો દૂધની બોટલ હ.
એટલે આ દૂધ ક્યારથી કાળું થઈ ગયું લે.
એ તો હારી ચા નાખી ને એટલે કાળું થઈ ગયું.
કેવાય પીધું ચેટલું દારૂ?
એટલે કાકા, અડધું ગ્લાસ જ લીધું હે.
એટલે આ બેના ચહેરા ઉપરથી લાગતું નહીં અડધું ગ્લાસ, તમે આખી બોટલ ગડગડાઈ ગયા લાગો.
એટલે કાકા, મારી વાત સાંભળો, તમે પેલા બેસજો. હવે બેહો શાંતિથી, હું તો બધું સમજાવું, બેહો.
હવે બેહો.
તમે બે નું સમજાવશો લે ને.
ના ના, બેહો બેહો
એટલે આ
અરે બેહો, બેસજો યાર. બેહો, બસ બેહો બેહો.
બેહો.
લે હપડો લે દારૂડિયા, હવે તમે ગોમ દારૂ પીશો ને હવે તો ગોમ વચ્ચે ઉભા થઈને બોલવું પડશે કે ભાઈ હું દારૂ એવું. ખબર પડે?
સારું કાકા, ચલો ગોમ વચ્ચે ઉભા કરશો ને તો હું બોલી જાય, ચલો આપણે દારૂ પીએ, પણ તમારા છોકરા ભાઈ પેલા બોલાવડાવો.
હું કરો બોલું?
ચમ તું કરા બધું? તું દારૂ નહીં પીતો?
હું તો દારૂ પીવું વાત કરે.
તું દારૂ તો પીવું, પણ સૌથી મોટો મોટો દારૂ તું જ છે.
ના ભાઈ ના.
બંધ થો લે, બંધ થજો, ઉભા રહો તમે. મૂકો આ તમારી લવરી ભાઈ, નકર આ પાવડે તમારા બેનો ઢોકણો ખોલી દો.
હારું બાપા, હવે નહીં પીએ હો.
કાકા, આજથી દારૂ બંધ.
હવે નહીં પીએ.
આજથી દારૂ પકડો તો પાવડા પાવડા અમે બે ફરી વળ્યું.
હા.
બરોબર? સારું ચીકા, હવે હું નીકળું અને આ દારૂ બારૂ હવે બંધ કરી દેજો. બહુ ના હારો દારૂ.
હારું હવે નીકળ, રસ્તા તો ભેગો થતો નહીં તને કીધું.
અમે જ નહીં થઈ ગયા, પણ દારૂ બંધ કરી દેજો.
એ હારું હેલ.